નમસ્કાર મિત્રો, Khedut Portalમાં તમારું સ્વાગત છે અને હું છું ઉમંગ. હવે મિત્રો, આજના વિડીયોની અંદર મારે તમને માહિતી આપવાની છે, તો ખાસ કરીને ખેડૂતો માટે આ વિડીયો ખૂબ જ ઉપયોગી રહેવાનો છે, કારણ કે એવા ખેડૂત મિત્રો કે જે 2000 રૂપિયાના હપ્તાનો લાભ લઈ રહ્યા છે, એટલે કે પીએમ કિસાન યોજના અંતર્ગત જે 2000 રૂપિયાના હપ્તા મેળવી રહ્યા છે, તે આ 2000 રૂપિયાના હપ્તા સિવાય મિત્રો કેટલીક અન્ય સહાયો જે સરકાર તરફથી ચલાવવામાં આવે છે તેનો લાભ લઈને ખેડૂતો 2000 જ નહીં પરંતુ લાખો રૂપિયાની સહાય મેળવી શકે. પરંતુ પ્રોબ્લેમ એ છે કે મિત્રો ઘણા બધા ખેડૂતોને આ સહાયો વિશે ખબર હોતી નથી, તેટલા માટે તેઓ આ યોજના અને સહાયથી વંચિત રહી જાય છે. પરંતુ તેમના માટે મિત્રો આપણે આજનો આ વિડીયો લઈને આવેલા છીએ, કારણ કે આજના આ વિડીયોની અંદર મિત્રો હું તમને સમજાવવાનો છું કે કઈ રીતના તમે 2000 રૂપિયાના હપ્તાના લાભ લીધા સિવાય અન્ય મિત્રો બીજા લાભો પણ લઈ શકો, બીજી જે સહાયો છે તેનો પણ તમે ફાયદો ઉઠાવી શકો. એ કઈ સહાય યોજના છે, કેવી રીતના મિત્રો તમે અરજી કરશો, કેવી રીતના તમને પૈસા મળશે, કયા કયા ખેડૂત ખાતેદારને મળવાના છે આ પૈસા, દરેક મિત્રો માહિતી જે છે તે અહીંયા આપણે વિસ્તારથી લખીને આવેલા છીએ. તો દરેકે દરેક માહિતી વિશે મિત્રો આપણે વિસ્તારથી વાત કરવાની છે અહીંયા. તે પહેલા મિત્રો તમને જણાવી દઈએ કે ખાસ કરીને આ મિત્રો આપણે એક સિરીઝ શરૂ કરેલી છે કે 2000 રૂપિયાના હપ્તા સિવાય તમે બીજી યોજનાઓના લાભ લઈને પૈસા કમાઈ શકો અથવા સહાય મેળવી શકો. તો મિત્રો તેની અંદર આપણે બે વિડીયો ઓલરેડી મૂકી ચૂક્યા છે, જેમાં મિત્રો મેં પહેલા વિડીયોમાં તમને જણાવ્યું હતું કે કઈ રીતના ખેડૂતો ખાસ કરીને ખેતરની અંદર ગોડાઉન બનાવવા માટે 1 લાખ રૂપિયાની સહાય મેળવી શકે. બીજા વિડીયોની અંદર મેં તમને સમજાવ્યું હતું કે કઈ રીતના તમે 2000 રૂપિયાના હપ્તાની સાથે સાથે મફત મોબાઈલ મેળવી શકો એક યોજનાનો લાભ લઈને. તે બંને વિડીયો મિત્રો તમે ના જોયા હોય તો આપણી ચેનલ પર જઈને જોઈ લેજો, હજુ પણ મિત્રો અવેલેબલ છે. અને એ સિરીઝનો મિત્રો આપણો આ ત્રીજો વિડીયો છે, જેમાં હું તમને સમજાવવાનો છું કે ખેડૂત ખાતેદારો જે છે તે એક વસ્તુ નહીં પરંતુ સાત સાત વસ્તુઓ ખરીદવા માટે, સાધનો ખરીદવા માટે સહાય મેળવી શકે. 2000 રૂપિયાના હપ્તાની સાથે સાથે તમે બીજી યોજનાઓનો લાભ લ્યો છો તો મિત્રો તમને હજારો રૂપિયાની, લાખો રૂપિયાની સહાય મળવા પાત્ર થશે. તે યોજનાઓ વિશે તમને મિત્રો ખબર ના હોય તો ટેન્શન લેવાની જરૂર નથી, આ વિડીયોના અંત સુધી જોતા રહેજો. A to Z માહિતી, કઈ રીતના યોજનામાં અરજી કરવી, કઈ યોજના છે, કયા કયા ખેડૂતોને સહાય મળશે, દરેક માહિતી મિત્રો એક પછી એક અહીંયા સમજાવવાના છીએ આજના આ વિડીયોની અંદર. હવે મિત્રો સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા તમને જણાવી દઉં કે વિડીયોને જોયા પછી મિત્રો તમે ચેનલને સબસ્ક્રાઇબ અચૂકથી કરી દેજો, જેથી મિત્રો ભવિષ્યમાં આવા જ્યારે પણ ઉપયોગી અને કામના વિડીયો આવતા રહેશે ત્યારે તમને આ ચેનલના માધ્યમથી આ ઉપયોગી વિડીયો મળતા રહે. તો આવો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો જાણી લઈએ શું છે આ યોજનાનું નામ, દરેકે દરેક માહિતી અહીંયા લખીને લાવેલા છે. સૌથી પહેલા મિત્રો ખાસ કરીને ખેડૂત સાધન સહાય યોજના, આ છે મિત્રો યોજનાનું નામ. અને મિત્રો જણાવીએ કે આ યોજનાનો લાભ તમે અત્યારે પણ લઈ શકો છો, કારણ કે અત્યારે પણ મિત્રો આના ફોર્મ તમે ભરી શકો, ગમે ત્યારે તમે ભરી શકો છો. સૌથી પહેલા મિત્રો આ યોજનાનો હેતુ શું છે તે સમજાવી દો. તો મિત્રો સૌથી પહેલા યોજનાનું નામ મેં તમને જણાવી દીધું, ખેડૂત સાધન સહાય યોજના. આ યોજનાનો મિત્રો હેતુ એ છે કે ખેડૂતોને આધુનિક ખેતી માટેના સાધનો છે, મશીનરી છે, તે ખરીદવા માટે સરકાર જે છે તે સબસિડી આપશે, કે જેનાથી ખેડૂતો જે છે તે અત્યારની ટેકનોલોજીનો ઉપયોગ કરીને વધારે રૂપિયાની કમાણી કરી શકે, પોતાની આવક વધારી શકે. તે માટે મિત્રો છે ખાસ કરીને જણાવી મિત્રો યોજનામાં કોને કોને શું સહાય મળે છે. તો સૌથી પહેલા તો મિત્રો એવા ખેડૂતો કે જેમને ટ્રેક્ટર ખરીદવું છે તેમને 75,000 રૂપિયા સુધીની મળવાપાત્ર થશે સહાય. એસસી અને એસટી કેટેગરીના ખેડૂતોને આનાથી પણ વધારે સહાય મળી શકે. બાકી મિત્રો, જેવા પણ ખેડૂતોને ટ્રેક્ટર લેવું હોય તેને 75,000 રૂપિયા સુધીની સહાય મળી શકે. પાવર ટીલર તમારે ખરીદવું હોય તો તેની અંદર 40,000 રૂપિયા તમને મળી શકે. મલ્ટી ક્રોપ થ્રેસર તમારે લેવું હોય તો તેના માટે 50,000 રૂપિયા સુધીની સહાયની અંદર મિત્રો અહીંયા મળવાપાત્ર થશે. રોટાવેટર માટે મિત્રો 15થી 30,000 રૂપિયાની સહાય મળશે. અને મિત્રો સ્પ્રેયર મેન્યુઅલ પાવર માટે 3,000, એટલે કે મિત્રો જે ડીઝલના પંપ આવે છે, સોલારના પંપ ખેડૂતો મિત્રો દવા છાંટવા માટે જે વાપરે છે તેના માટે પણ મિત્રો 10થી 60,000 રૂપિયાની સહાયની જે છે તે મિત્રો ચૂકવવાની સરકારે અહીંયા નોંધ લીધી છે. આ દરેકે દરેક સહાયો મિત્રો તમે અહીંયા જોઈ શકતા હશો. મિત્રો, આમાંથી તમારે કોઈ પણ પ્રકારનો લાભ લેવો હોય તો તેના માટે તમને હજારો રૂપિયાની સબસિડી સીધા તમારા ખાતામાં મળવા પાત્ર થશે. હવે મિત્રો, આ સહાય કઈ રીતના મળવા પાત્ર થશે તે પણ તમને સમજાવી દઉં. એટલે કે માનો કે તમારે ટ્રેક્ટર અથવા સોલાર પંપ અથવા તો ડીઝલ પંપ લેવો છે તો તેના માટે તમને 50થી 75,000 રૂપિયાની સહાય મળવા પાત્ર થશે. પરંતુ તમે તે કઈ રીતના મેળવી શકો, ક્યાં જઈને અરજી કરવાની છે, દરેક માહિતી સમજાવું. સૌથી પહેલા મિત્રો તમને એ સમજાવી દઉં કે મિત્રો જો તમારે અરજી કરવી હોય તો એવા કયા કયા પ્રૂફો છે જે તમારી પાસે હોવા જોઈએ, એટલે કે દસ્તાવેજો તમારી પાસે હોવા જોઈએ. તો સૌથી પહેલા મિત્રો લાયકાત, એટલે કે અરજી કરતા જે છે તે મિત્રો ખેડૂત ખાતેદાર હોવા જોઈએ, એટલે કે મિત્રો તમે ખેડૂત હોવા જોઈએ તો જ તમને આ યોજનામાં જે છે તે મિત્રો લાભ મળવા પાત્ર થશે. બીજી મિત્રો વાત એ છે કે આધાર કાર્ડ તમારી પાસે હોવું જોઈએ, 7/12નો દાખલો હોવો જોઈએ, તેની સાથે મિત્રો બેંક ખાતાનું પાસબુક હોવું જોઈએ, એટલે કે મિત્રો તમારું એક બેંકમાં અકાઉન્ટ હોવું જોઈએ, આધાર કાર્ડ અને 7/12ની ઝેરોક્સ, બસ આટલી ત્રણ વસ્તુ મિત્રો તમારી પાસે છે. તેની અંદર મિત્રો જે છે તમારું કામ થઈ જવાનું છે. અગાઉ મિત્રો આવા સાધન માટે સહાય મેળવી ન હોય તો મિત્રો તમને વધુ જે છે તે સહાય પણ મળવાપાત્ર થઈ શકે. હવે મિત્રો તમને અરજી કરવાની પ્રક્રિયા સમજાવી દઉં. હવે મિત્રો આ જે છે તે મેઇન પ્રોસેસ છે, પ્રોસેસ કઈ રીતના કરવી તે ધ્યાનથી સાંભળજો. મિત્રો તમને કંટાળો જરૂર આવી શકે, પરંતુ કામની વસ્તુ છે તેટલા માટે મિત્રો ખાસ અંત સુધી જોતા રહેજો, અધૂરું જ્ઞાન કોઈ કામનું રહેશે નહીં. આવો મિત્રો અરજીની પ્રોસેસ જોઈ લઈએ. સૌથી પહેલા મિત્રો ક્યાં જઈને તમારે અરજી કરવાની છે જણાવી દઉં. તો મિત્રો ઓનલાઈન આઈ ખેડૂત નામનું જે પોર્ટલ છે, આ એક મોબાઈલ મિત્રો તમારી પાસે આવો એક મોબાઈલ હશે, તેના અંદર પણ ગૂગલમાં જઈને તમે આઈ ખેડૂત લખશો એટલે મિત્રો એક વેબસાઇટ આવશે, તેના ઉપર તમારે ક્લિક કરવાની છે, જે ઓફિશિયલ વેબસાઇટ છે સરકારી. ત્યાં જઈને મિત્રો જેટલા ઓપ્શન આવશે તેમાંથી તમારે યોજનાનો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. જો મિત્રો તમે યોજનાનો ઓપ્શન સિલેક્ટ કરશો ત્યારબાદ ખેતીવાડી વિભાગ લખેલું આવશે, ત્યાં પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ ખેતી સાધનો ઉપર તમારે પસંદ કરવા એટલે કે ટેપ કરવાનું છે, ક્લિક કરવાનું છે. ત્યારબાદ મિત્રો તમારે જે કંઈ પણ સાધન ખરીદવું હોય, એટલે કે મિત્રો મેં અગાઉ તમને જણાવ્યા તે રીતના tractor, solar pump, diesel pump, tiller, આમાંથી જે કંઈ પણ મિત્રો તમારે સાધન ખરીદવું હોય તેના ઉપર મિત્રો તમારે ક્લિક કરવાનું છે અને લાભાર્થી તરીકે તમારું એક અરજી ફોર્મ ભરવાનું છે. એમાં અરજી ફોર્મની અંદર મિત્રો તમારું આધાર કાર્ડ નંબર માગશે, તે તમારે ફિલઅપ કરવાનો છે. જમીનની વિગતો તમારે નાખવાની છે, બેંકની વિગતો એટલે કે બેંક ખાતા નંબર વગેરે તમારે નાખવાનું છે. ત્યારબાદ મિત્રો તમારી આ અરજી જે છે તે તમારે સબમિટ કરાવી દેવાની છે. રજીસ્ટ્રેશન નંબર તમને મળશે.
આ મિત્રો જે રજીસ્ટ્રેશન નંબર છે તે તમારે લઈ લેવાનો છે. ત્યારબાદ મિત્રો તમારે તમારું સ્ટેટસ જે છે તે પણ તમે ટ્રેક કરી શકશો, એટલે કે મિત્રો તમારે ચેક કરતું રહેવાનું છે તમારી અરજી એપ્રુવલ થઈ છે કે નહીં. તમારી અરજી જેવી એપ્રુવલ થશે તો તમારે આ સાધનો ખરીદવા માટેના જે પૈસા સબસિડી છે તે સીધા તમે આપેલા બેંક ખાતાના અકાઉન્ટ નંબરની, એટલે કે તમારા બેંકની અંદર ઓલરેડી પૈસા આવી જશે. ત્યારબાદ એ પૈસાનો ઉપયોગ કરીને તમે તમારી રીતે કોઈ પણ સાધન જે છે તે મિત્રો વિકસાવી શકો. ત્યારબાદ ખેતી કરવામાં મિત્રો તમને સરળતા પડી રહેશે. હવે મિત્રો ઘણા બધા લોકો એવા હશે કે જેમને આ અરજીની પ્રોસેસ ઘણી બધી અઘરી લાગી હશે. તો મિત્રો તમારે જે છે તમને અરજી કરતા ના આવડતું હોય તો એવા લોકોને મિત્રો તમારે શોધવાના છે કે જે તમારી માટે અરજી કરી શકે. તો એવા લોકોને શોધીને મિત્રો તેની પાસે પણ તમે અરજી કરાવી શકો કે જેમને મિત્રો આવડતું હોય. 100-200 રૂપિયામાં ફોર્મ અત્યારે લોકો ભરી દેતા હોય છે. ત્યારબાદ જે છે તે મિત્રો તમને આ યોજના અંતર્ગત જે છે તે સહાય મળવા પાત્ર થશે. હવે મિત્રો આ તો થઈ ગઈ એક યોજના. આવી યોજના વિશે આપણે આ ચેનલ પર વિડીયો લાવતા રહેવાના છીએ કે જેમાં ખેડૂતો, ગરીબો અને મધ્યમ વર્ગના લોકોને યોજનાઓ વિશેની પૂરેપૂરી માહિતી આપણે આપવાની છે. કઈ રીતના તમે લાભ લઈ શકો તે પણ જણાવી છે અને માત્ર મિત્રો કેવી રીતના યોજનાની અરજીની A to Z માહિતી પણ મેં તમને અહીંયા દેખાડી. પ્રોસેસ પણ મિત્રો મેં તમને સમજાવી. તે રીતના તમે જે છે મિત્રો કરતા જશો તો તમારું ફોર્મ ભરાઈ જવાનું છે, અરજી એપ્રુવલ પણ થઈ જશે. હવે આવનારા દિવસોમાં મિત્રો આવી રીતના જે કંઈ પણ જેટલી પણ યોજનાઓ છે તેને મિત્રો આપણે કવર કરવાની છે અને એના ઉપર વિડીયો બનાવીશું. તો તે દરેક વિડીયો મેળવવા માટે આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો. હવે મિત્રો આ વિડીયોનો અંત કરીએ તેના પહેલા તમને સમજાવી દઈએ કે આપણો આવનારા વિડીયો જે છે તે ખાસ કરીને ખૂબ જ કામનો રહેવાનો છે, કારણ કે તેની અંદર આપણે 2000 રૂપિયાના હપ્તાની કામની માહિતી આપવાની છે. પીએમ કિસાન યોજના અંતર્ગત જેટલા પણ ખેડૂતો 2000 રૂપિયાના હપ્તાનો લાભ લઈ રહ્યા છે તેને મિત્રો જે છે તે કેટલાક કામો પતાવવા પડશે, નહીતર આવનારો 20મો હપ્તો નહીં મળે. હવે મિત્રો 20મો હપ્તા આવવાને હવે 1થી 1.5 મહિનાની રાહ છે, કારણ કે જૂન મહિનામાં આવી શકે તેવું અમારું અનુમાન છે. તો આ જૂન મહિના પહેલા એટલે કે તમારે 31 એપ્રિલ પહેલા ઈ કેવાયસી પણ કરાવવાનું છે, તેની સાથે બીજી પણ 2-3 વસ્તુઓ ફરજિયાત કરાવવાની છે. તેના વિશેનો મિત્રો આપણો આવનારો વિડીયો આવવાનો છે, તે વિડીયો જોઈ લેશો અને ત્યારબાદ એમાં મિત્રો જેટલું જેટલું કહેવામાં આવશે તે તમે કમ્પ્લીટ કરાવી લેશો તો તમારો હપ્તો સીધે સીધો આવી જશે. અત્યાર સુધી જો તમને ના મળતા હોય હપ્તા તો તે દરેક વસ્તુઓ જાણી લેજો જે આવનારા વિડીયોમાં આપણે સમજાવવાના છે. એ વિડીયો મિત્રો તમને ત્યારે જ મળશે જ્યારે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને સાથે જોડાયેલા રહેજો. ત્યારબાદ મિત્રો આપણે આવતીકાલના વિડીયોની અંદર જ્યારે પણ મિત્રો વિડીયો બનાવીને તમને સમજાવીશું તે વિડીયો ખાસ તમારે જોવાનો રહેશે 2000 રૂપિયાના હપ્તાના લાભ લેવા માટે. તો હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. તમને આ માહિતી કેવી લાગી, કામની લાગી કે નહીં જણાવી દેજો કોમેન્ટમાં લખીને. કોઈ પણ પ્રશ્ન હોય તે પણ મિત્રો તમે કોમેન્ટમાં લખી શકો. બાકી વિડીયો પસંદ આવે તો લાઈક કરીને તમારા મિત્રો સાથે વોટ્સએપ અને ફેસબુક ગ્રુપમાં શેર કરજો. બાકી મિત્રો આપણે આવતીકાલે મળીશું આવા જ યોજનાના વધુ એક ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતા.